DNTV, a leading local news channel of Vadodara.
આ વખતના અલખના ઓટલાના મહેમાન હતા શ્રી રાજેન્દ્રભાઈ જોશી, કે જેમને રોજગાર નિર્માણના ક્ષેત્રે અનેક જુદા જુદા સફળ પ્રયોગો કરી નવી નવી કેડીઓ કંડારી છે. રાજેન્દ્રભાઈએ વિકાસના ક્ષેત્રે વિવિધ વિષયો પર અનેક લેખો, શોધપત્રો અને પુસ્તકો લખ્યા છે. તેમના કાર્યોની વ્યાપક નોંધ લેવાઈ છે અને તેમને અનેક એવોર્ડ અને સંસ્થાકીય માન્યતાઓ મળી છે. આ સાથે તેઓને વિશ્વની બે સન્માનીય ફેલોશિપ, અશોકા ફેલો અને શ્વેબ ફેલો એનાયત થઈ છે. તાજેતરમાં જ તેમનું નવું પુસ્તક Smart Cities: Breaking the Poverty Barrier પ્રકાશિત થયું છે. રાજેન્દ્રભાઈની યાત્રા ખૂબ રસપ્રદ હતી. મોટા શહેરોની ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોની જરૂરિયાતો અને સામાન્ય સુવિધાઓના અભાવની વ્યથા સમજી તેના નિવારણ, યુવાનોને રોજગાર અને નવી દિશા આપવાની ધૈર્યપૂર્ણ પહેલ સમજવા જેવી છે.